મોરબી ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષ નિમિત્તે ગોંડલ ખાતે જિલ્લા એકત્રીકરણ અને પથ સંચાલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ગોંડલ ખાતે જિલ્લા એકત્રીકરણ અને પથ સંચાલન કાર્યક્રમમાં સૌરાષ્ટ્ર પ્રાંતના વિવિધ વિસ્તારોમાંથી સ્વયંસેવકો એકત્રિત થયા હતા. કાર્યક્રમનો મુખ્ય હેતુ સ્વયંસેવકોને સંગઠિત કરવું અને પથ સંચાલનની કળા અંગે માર્ગદર્શન આપવું હતું. કાર્યક્રમમાં પથ સંચાલન, દંડ યુદ્ધ, યોગ અને સામૂહિક શિસ્ત જેવા શારીરિક અભ્યાસોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત સ્વયંસેવકોને રાષ્ટ્રવાદ, હિન્દુ સંસ્કૃતિ અને સમાજ સેવા અંગે બૌદ્ધિક માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સૌરાષ્ટ્ર પ્રાંતના વિવિધ વિસ્તારોમાંથી ત્રણસો અડસઠ સ્વયંસેવકોનો સમાવેશ થયો હતો. કાર્યક્રમમાં નિંબાર્ક પીઠ લીંબડીના એક હજાર આઠ મહામંડલેશ્વર લલિત કિશોર શરણદાસજી મહારાજ અને પશ્ચિમ ક્ષેત્રના ક્ષેત્ર સંઘ સંચાલક જયંતિ ભાડેસિયા ઉપસ્થિત રહ્યા હતા. તેમણે સ્વયંસેવકોને રાષ્ટ્રની સેવા અને સમાજના કલ્યાણ માટે નિસ્વાર્થ ભાવથી કાર્ય કરવાની પ્રેરણા આપી હતી. આ કાર્યક્રમ દ્વારા સ્વયંસેવકોમાં એકતા, શિસ્ત અને રાષ્ટ્રપ્રેમના ભાવોને પ્રોત્સાહન મળ્યું. આ પ્રકારના કાર્યક્રમો દ્વારા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના ઉદ્દેશ્યો અને વિચારધારાનો પ્રચાર થાય છે અને સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવામાં મદદ મળે છે.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ગોંડલ જિલ્લા દ્વારા જિલ્લા એકત્રીકરણ અને સંચલનનો કાર્યક્રમ આયોજિત કરેલો છે. આ કાર્યક્રમની અંદર ગોંડલ જિલ્લાના વિવિધ સ્થાનોમાંથી પાંત્રીસ જેટલા સ્થાનોમાંથી આશરે પાંચસો જેટલા પૂર્ણ ગણવેશધારી સ્વયંસેવકો આજે અહીંયા કોલેજની અંદર ઉપસ્થિત થયા છે. આજના કાર્યક્રમની અંદર સૌપ્રથમ પ્રાંત પ્રચારકજી મહેશભાઈ જીવાણી દ્વારા સ્વયંસેવકોને બૌદ્ધિકનું માર્ગદર્શન મળેલું છે. ત્યારબાદ સાંજે છ વાગ્યાથી ગોંડલ નગરના જુદા જુદા સ્થાનો પર પૂર્ણ ગણવેશધારી સ્વયંસેવકો પથ સંચલન માટે જવાના છીએ.